નળો બળો હોય વચ્ચે તો મેલ્યો છોકરો યાર હારું. ઓય સાઈડમાં બેસ આવે, ઓય ટ્રેક્ટર બેક્ટર વાળા ભાજના નો શું કરે? હા. બસ જતા રહી છે ગામમાં તે બસ ખબર જ પડતી નહીં હોય ઢોરવાનું કરવાનું શું કરવાનું બધું મારે શીખર બધું મથવાનું. બસ બાબા લઈ લઈને બેસી રહી. આ જો કા પોયલા ફર્યા પોયલા ને પોયલા શીખર. હા. બસ સારો બારો શીખર લાવવાની બસ જતા જ રહી છે. બરા આમ ખો આમ ખો, છોકરા તો કોઈ નહીં કરે, મારા બધું ભાગમાં આવી જાવ તાણ હું. શું કરવાનું હવે મારે? હજી ચા લેવા જવાનું છે ને. બેહવા દીજે. હા જો કેટલા વાગી ગયા તો ભાતનો એ ફોન કરવો પડશે. શું કરે કયો? હા બેહવા દીજે, થાક લાગી રહ્યો હારું થાચું હું તો. આમ શું કરાવું? હા 1 વાગી ગયો છે ને, શું કરવાનું? હું ભાતનો ફોન કરવા દે ના હોય પછી. હા ભાઈ તો તને ખબર નહીં પડતી તને શું કરવાના? ખેતરમાં શું ભાત બાત લઈને નહીં આવતો? ભાઈ બેસી જ રહેવાનું, હાલ ભાત લઈને આવી ગયા. હજી પોણી વાળવાનું છે ને ભાઈ. હાર હાર આય તાણ ભાઈ બેસી જ રહેવું.
આજે હુરજી કન જતા હોત તો મારે.
અલ્યા વિજુભાઈ આયા?
હુરજી બોલો, ખાધું?
હા આવું ખાય હાલ જો કે છોકરા અંગાત ભાત મંગાવી છે.
તમ એવું છે?
હું તાણ
મારે યાર ખાવાનું ઠેકો નહીં, તો વધારે ભાત આવે મેળા ભેગું ખાઈ લે યાર.
એવું. હા હા ખાઈ લઈએ તો ના છે.
હોભળો કે મારે હારું પૈસાની જરૂર પડી છે, ના હોય તો કોઈ કોન્ટેક્ટ હોય તો કરો કે લોન કરીએ, મારા ગાય વિવાહ થઈ છે.
હા બોલો. હા
હોવે.
એ તો મારા જો કોન્ટેક્ટમાં છે ભાઈ, જો હું ઈવાન વાત કરું બસ તમે ભરી કહેતા હોય તો કહો તો હું તો ઈવાન વાત કરું, નકે એમને ના કહેવાય યાર, મારા સંબંધ બગડે બીજું કોઈ નહીં.
હા હા, પણ મારા ગાય વિવાહ થઈ છે ને, એમાં દૂધના મેં ભરી દેવું.
ભરી કહેતા હોય તો કહો તો હું ફોન કરું પછી.
ના ના, ભરી કાઢે તો દૂધણી થયું એમને ભરાઈ જાય.
જે કશો વાંધો નહીં, હું ફોન કરું તાણી વાન.
હા, ફોન કરો. આટલા માયા હોય તો મેળ આવી જાય કે.
હલો, હા, લોન વાળા સાહેબ બોલ્યા? હા, તો કીધું નવરા હતા આપડા તમે? હા, તો આપણા ઘરમાં કાં આવે ભાઈને લોન લેવી છે કે ત્યાં આવ્યા તો સારું, તો નવરા હોય તો તારે આવો. હા, રાડો આવું છો ને?
આવું.
હા, બેહો તાન ઘડિયા બેહો.
તમારે નહીં કરવી?
ના, મારે તો મેળા કઈ જ દઈએ, મેળા આવો તો.
તમારે કરજો, મારે કરી દઈએ, બે ભેગી થઈ જાય.
હા, તો એમ કરીએ હેડો તે.
અને વળી હું પેલા જસુભાઈને પૂછું, ના ઓન કરી ઓને મેળ આવી જાય.
હા, એવાને કહી દેજે.
એટલે બધાને ભેગી થઈ જાય.
તો એરા ભરી કે ખરા ગોમ?
અરે ભરી કાઢશી યાર બધા.
હા, ન કઈ યાર, નકા આપણો સંબંધ બગડે એવું ના કરાય પછી.
ના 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 બગડે.
શું આવી જાય? અરે આ જો સાહેબ ને આવી ગયા તો.
અરે સાહેબ
હા, અરે સાહેબ.
આ પાછળ વાળા તો સાહેબ નો ઠેકાણું લઈ ગયા.
ઈવન તો હું નહીં ઓળખતો, પેલા સાહેબ નું ઉઠું છે તો હંકાત આવું એ તો.
એવું છે? બેહાડો બેહાડો સાહેબ આવો.
હા સાહેબ આવો આવો સાહેબ આવો.
સાહેબ આમ ફરી ગયો નવા આવું.
હા, બોલો કાકા, બોલો.
ઓહો ઓહો.
લોન એના ઉપર કરવાની હતી?
લે પેલા પાણી પી લે કે પછી વાત કરીએ બધી.
પાણી પાવો સાહેબ ને.
એટલે યાર, પાણી તમે પી પીને થાક્યા છીએ.
લા બીજું લાવો, લાવો બીજું લાવો.
સાહેબ તો બધું પી ગયા.
ના, બસ બસ.
બસ બસ
બસ વધારે નહીં પાવું. સાહેબ આપણે લોન કરવાની છે ભાઈ.
લોન કરવાની છે.
એના પર કરો, જમીન ઉપર, ઢોરો પર કે?
ઢોરા પર કરવી છે? શું કરવું તમારે?
રેલી છે આપડે તો, વિવાહ નહીં થઈ.
આ રેલી છે ઘણી, આ થઈ જાય એના પર કરવાની છે ને.
નહીં યાર, ભલા મારે એક ઢોર ઉપર શું કરે યાર? આમ જાદો ઢોર હોય તો લોન કરીએ, ખબર પડે.
તો મારે છે ને, મારે કઈ દેવી છે.
તમારે કરવી છે?
હા, મારે કરવી છે.
બે ત્રણ જણા કરવાની છે, બે જણા છે પેલા.
બે ત્રણ જણા, બે જણા છે જ બીજા.
હા, તે બોલાવો લે, ભેગી ભેગી પટી જાય આપણે લોન બોન. હેલો, ફોન કરી દે તે.
હા, હું ફોન કરું છું.
કરો ફોન કરો, હાલ હેડો. ઉતાવળમાં છીએ.
અમારે હજી આગળ જવાનું છે.
લોન કરવા આવ્યા છો ઘણી વાર હાકો યાર સાહેબ.
હેલો, અલ્યા કોઈક લોન કરવી તારે હું કરવું કે બોલ. હા, તો મારા કુવા પર આય હાલ. એ સાહેબો આયા છે, મેળ આવે તો તારે કઈ દે લોન હેડ. હા હેડ આય. કીધું ફોન કરી આવું છે.
કીધું ક્યાં
હા, કીધું આવું.
અરે હા હુરાજી, ફોન કર્યો તો તમે બે લોનનો.
હા, આવો આવો. હા, ફોન કર્યો તા સાહેબો આયા લોન લેવી.
અરે સાહેબ બોલ્યું. હા મહેમાન મજામાં?
મજા મજા.
બીજું બા આ બે લોન કરવી તો તમારે પૈસાનો ખૂબ ઓળખો થઈ ગયા.
આયા તે તમારે કરાવવાની છે?
લોન કરાવવાની છે મારે.
તમારે તો દૂધનું વધારે છે ને પાછું.
મારે
તમારે તો પોહાય. આયા સાહેબ બે છે નવા.
એક જ પાછું તમને ફોન કર્યો હતો, કીધું આવું તો એવા મેળ આવી જાય કે.
હા, તેમાં તેમાં મુએ આ સાહેબ ને
આપણે તો ઓળખતા નહીં ઓન પાછા.
ના સાહેબ, અંગત નવા છે.
ભારેલા ઓન મને ભારેલા નહીં પણ અરે હુરુજી વાત કરતો હુરુજી વાત.
એ તો હુરાજીનું ઓળખાણ, હુરાજીનું ઓળખાણ છે, આપણી કોઈ નહીં. આપણે તો
તે શું કર્યું ઓન કોઈ બેસી બેસી જોવું રહે તમારે શું કર્યું?
કોઈ નહીં, હું તો હાલ આવીને બેઠા જ આ રહી.
હજી તો આઈને બેહાર્યા જ છે.
હાલ બેઠા જ, પણ તમને ફોન કર્યો, કીધું રાય આવું બધી બધી વાત છે.
એ તો અમે ભેગા થઈને પછી બોલાવીએ. ના તો હેડજો આપણે
હવે હેડજો, ફોટા પાડી લે ના હોય તો.
જે આ હુરાજીનું પટાઈ દઈએ
લેજે, અમારે હજી આગળ જવાનું છે.
જરા મારે પેલા ઘેર મારે
પેલા.
એવું છે?
પટાઈ દઈએ ધોરણ પછી વાત.
હેડો ભૂલ ભાઈ,
હારું હારું.
હા હેડ
હેડો.
મારે કીધું મેળ હાથ લઈ જઈએ.
હારું હારું
હારું.
એટલે કાકા ચી ભેંસને અરે છે, અરે છે.
હા રે અરે સાહેબ, અરે ના રે.
મારતી તો નહીં કે?
ના ના, બકરી જેવી છે, ગરમ બકરી જેવી છે.
તમે આગળ ઉભા રહો યાર. બકરી જેવી પણ અમે તો યાર બીક લાગે.
અરે ના મારે સાહેબ, જો આ જોવો કે હાથ ફેવરો છે યાર.
અરે હાથ તો ફેવડો ભલા આદમી, હાથ તો ફેવડો. તાને
ના મારે
અરે હું છે.
આ તો લાયા તા હોય
જા માસ્તર.
હરાજથી લાયા તા?
ઓહો ઓહો.
પોંથાથી લાયા તા.
કોણસાથી? હા, એટલે બધી નથી.
હા ઈથી
અને
અરે કાકા યાર
હા ઈથી ઈથી.
મારે ખૂબ ઘરે.
વાતો પછી કરજો, અમારે આગળ જવું છે.
હા હા, એટલા સાહેબ નું બતાવી
હારું હેડજો ફોટા.
એટલે ફોટો હનો પાડવાનો છે?
ફોટો.
સાહેબ હેડજો.
ભેંસનો પાડવાનો છે?
હા, કોનો ફોટો છે?
કોણનો?
ફોનનો ના.
એટલે કોણનો ફોટો પાડવાનો?
ના યાર કાકા, મારી વાત તો સાંભળો પેલા.
હા,
લોન ભેજ પર લેવા એટલે કોણનો ફોટો કે પાડવાનો લે?
તાનું હું
યાર આપણે તોય આમ આયા છીએ. કાકા તમે આવતો રહો.
કોણનો ફોટો પડ્યા વગર આખી ભેંસનો પાડ.
હું કરું કે ભાઈ આઈ
કાકા મારી વાત તો સાંભળો પેલા, તમે યાર હું બોલ બોલ કરો છો?
એટલે તને કે હા,
હા કાકી, હા કાકી, બોલો બોલો.
એટલે જસુભાઈ તમને ખબર પડતી નહીં, આગા લેજો.
હા લઈ જજો યાર,
એટલે
સાહેબ ને કરવા દે લ્યા.
તમને ખબર પડતી નહીં યાર.
કોણનો ફોટો પાડે છે પણ
એ તો પાડે બધું કરવું પડે.
તમે કાકા આટલા ઉભા રહો, કરજો.
એ તો નહીં ભરું તો લઈએ જાય.
એવું છે?
ફોટો પાડી દે ફોનમાં.
ઓહો,
બાબા આખો ફોટો પાડો કાકા, અંગાથી ફોટો પાડો.
હા એટલે મારો ફોટો તો લે.
આ સાહેબે નવો છે.
તાનું હું
હું તો પહેલી વખત આવ્યો.
એ સાહેબ, તારી ફોટો પાડમાં ભેજ ભડકાવો તારે.
એ કોમ કરજે, કોમ કરજે, મારું આખા કરજો પુરાજી.
એ પાડ દે, પાડ દે. એ અમને જે ફોટો પાડો.
ના તો એ હમણાં કરીને ભેંસ એકલી પાડવા દેજો.
હા હા કાચે ભેંસની એકલી જ પાડો.
તાનું હું
તમે બે જેવા લાગો, આગા જો.
હા, લે હુરાજી
હા ઘરે હેડ છે,
અરે
આવા
તમે ફાફડા
ભાઈ,
કરજો.
તુવર જેવા લાગો છો વાત કરે.
અરે કાકા તમારે આટલો ઉભું રહી યાર ફોટો પડાવવાનો, એમની તો લોન ના થાય યાર.
તને પેલો ચમ ના પાડો છો તને?
હા તમે આટલા ઉભા રહો,
તમે
અંગાત આવ્યો છે
આટલા
તમે હા એટલો ઉભા રહો.
બસ એટલા ઉપર.
હા, અરે ભેંસ જેવા લાગો, જુઓ તો કે જોતા જેવા.
હા
હા કાકી યાર સાહેબ તમે આટલો ઉભા રહો કાકા, તઈ આટલો ઉભા રહો.
તારે બેસી જવા બાર લઈ લઈને હેડ્યો આવ્યો છું હે.
અરે એટલે બેમાંથી સાહેબ કોણ થઈ યાર?
સાહેબ આરો છે હજી કરો. હા કોઈ લઈને આવા સાહેબ આવા ને આવા.
હવે ફોટો પાડ દે જો.
અરે તને ચેમ ભૂત ભટ ભટ કરે છે?
હા હા સાહેબ ફોટો પણ પડાવી દેજો.
લે ફોટો પાડી દેજો, ફોટો પાડી દે તમારે પતિ.
હા, કશો વાંધો નહીં.
ફરી ગયો.
હા પડી
હેડજો હેડજો અમારે
અચ્છા, અમારે મોડું થાય.
હેડો હેડો
સાહેબ ભાઈ તો પછી ઈ કરીએ.
ફોટો આપો. કાકા કેટલો સાથ આ હેતર તો
હા આવી ગયું સાહેબ, આ આવી ગયું. અરે જસુભાઈ તમે વચ્ચે એવું કરજો,
એ આ છે.
હા ભાઈ, લ્યોન યાર, લ્યોન.
તમે લોન કરતા હોય એમ.
જોજો ભાઈ સાહેબ.
કાકા આ તો યાર જેલું પડે યાર, હમણાં તો લોન ના થાય.
પછી હું કીધું તે પેલા કે
આ તો ગાભણ છે.
આ કાકાનું છે, આ તો નેનું પડે કાકા.
તાને
ના ના ગાભણ છે, વિવાહ થઈ છે.
ગાભણ છે ને વિવાહ થઈ સર, વિવાહ
બહુ લાગે છે પણ દેખાતું જ નહીં.
તમને ખબર નહીં યાર.
થઈ સર.
ગાભણ છે હું મારા બાપા આડો છે, મને ખબર ના હોય.
હા, તાને પછી
પણ કાકા તમે પણ જુઓ કે આ તો વહેલી કે આ તો નહીં મોટી ગાય
સાહેબ તો સાહેબ મારા મોર
તને
યાર.
સાહેબ મારા ડોશી બે રાલ પાડે છે યાર.
અમે તો આખલો કીએ છીએ આવવાનું રેલી જ છે કે અરે વસ્તી નહીં એટલે ખોમી છે.
વધતી નહીં, વધતી નહીં નાનપણથી
સાહેબ તમે યાર આટલો દાલ લોનો છો કરી
ગાભણ છે.
તો સાહેબ
અલ્યા કોણ તોડી નાખશે ભલા આદમી તારું.
ઓનું બાવળું તો નહીં દેખાતું, પણ બાવળું તો નહીં દેખાતું.
પણ વિવાહ થાય તારે બાબલું મેરા હાલ ના મેલ દે કોઈ ગાભણ થઈ જાય તરત.
અલ્યા વિવાહ થાય તાને મેલ, હાલ ના મેલે બાવલું.
બધા મૂર્ખા પણ તો મર્યા જ હોય તો આપણે હોય આયન લોન કરવા હોય
વાત સાચી છે. આ તો એવા દેખો જ છે માણસો.
તો ઓને કી આ કેટલું અવળું બોલ્યું.
એ સાહેબ ગુજપૂજ કર્યા કે હેડજો ફોટો પાડજો મારો
સાહેબ ફોટો પાડવાનો
હે ભાઈ પાંડે સાહેબ ફોટો પાડજો
ફોટો પાડજો.
ફોટો પાડ દે ભાઈ, ફોટો પાડ દે.
બેજે.
અને કાલ પૈસા ખાતા નહીં દેજો પાછા.
ઓ પાછા અલ્યા ફોટો પાડજી.
તાત્કાલિક નહીં આવ
અઠવાડિયે 15 દાડે આવશે ભાઈ, લોન પાસ થાય તાને.
સાહેબ.
હારું ભાઈ,
આમાં કાઓ.
ના આવો એટલે.
પડી ગયો.
લેડો તાન સાહેબ કરજો. પેલા જસુભા તમારે લઈ આવો કે તમે હેડો.
આ જસુભા તારા
ઓય લેતા આવું.
ઓય લાવે જાવ સાહેબ ને કેટલી
આ ઓઇલ લેતા
ઈ લઈ
હેડા છે.
આવે સારું કે ઈવન આટલા આપવું ના પડે.
આવો.
હા, વાત સાચી છે. હેડ, હું
તાણ.
તે લેતા આવો ને.
લઈને આવું છું.
ઓવા.
લે બે બે બેહો એટલે ત્યાં ખાટલા બેહો.
ના બેસજો બે.
લાવ ચા બાવ.
હા, ના લોન કરાવી સર. ના, ભેંસ ઉપર નહીં, પાડા ઉપર. તો બધું બિયા.
આ પેલા બોધો કે યાર.
પેલા બધે લેબડી બોલો.
બધો બધો બધો.
એ હાલ હેડ, ફોન કરું હમણાં.
લોન તો પાસ થઈ જાય એવું છે.
હાલ
લાજો ફોન તઈ
થઈ
લેજો, ફોન પકડજો.
બોધજો.
જાય થઈ જાય ઓના બધો લોન થઈ જાય.
તો છેલ્લો નહીં બિયા, હાઈ લઉં છું.
અલે બોધી કાઢો કે ઓઠી પારો ઓઠી પારો.
આ બોધી કાંઈ ના હોય પાડજો ઘર તો શું આખો દાડો
એ વાત ઉભો રે.
એ પછી ઓને બળી હું હોકો બોકો બનાવું.
બોધવો જ તમારે.
બરાબર હો, ની પોકાય હાઈ જ રહું હું.
હઈ દીરી ઉભો રહેજો, લેજો પકડજો.
આવ
તને કદી બોધતા આવડી ના તને.
આ લ્યોન પિયા.
હું ઢોર રાખવા છે તમે.
લ્યા કાકા હારી છે.
ઓ કાકા, આ તાજું તાજું લાવે છો કેવું?
અરે આ તો વિવાહનું તરત લઈને આવતા રહ્યું કાકા તે તો.
સાચું નહીં,
એટલે ઉભો રાખ લ્યા.
હા અરે હા ખા ભાઈ, બોધવા દે બોધવા દે ને પછી વાત થાય.
વાપરતા જ નહીં.
તાનું હું
સાચું છે, સાચું
જોવા કે નવરા
મારે ઓના પર લોન કરવાની છે 5 લાખ રૂપિયાની.
છે આવ્યું.
બોલો
નવરાયો છે, નવરાયો છે.
લ્યા કાકા,
તાઈ નવરાઈ દેજો કે લોન કરાવવા આવે કે.
અમારમાં ના આવે, અમારમાં ના.
લ્યા કાકા, આના પર ના થાય યાર. હું ભલા માણસ તમે.
અલે ઓની ગઈની ભેંસ ઉપર થઈ, ઓની લાઈન બધી રેલી ઉપર હતી, ઓના પર લોન ના થાય લે.
એ ના પડતો લાગે હવે ભય રાખજો.
એટલે આ તો પાડી નહીં પાડો છે, પણ આના પર તો લોન ના થાય કાકા યાર.
આ
અલે ના થાય લે વિતુભા.
તમે હું
હા થા તો ઓરિજિનલ બની છે, બની નો છે.
અને તાનું હું જોજો,
જો ખાલી સલમાન ખાન જેવા તો બહાર લાવે છે મારે
હા
તાનું હું
તાનું વળી.
તમે તો બસ તો જબરાડો.
જા બાકી. ચલો હેડો, લોન કર્યો, હેડો ફટાફટ.
આ સાહેબ ના થોબરા જેવો છે.
બસ.
વાત સાચી છે.
જો સાહેબ ના ચટિયો જેવો ચટિયો શું છે તો જોઈ લે આ સાહેબ જો નહીં.
આવો એનું શું શું એનું શું શું ઓને જેવું જ છે.
હા તાની લોન નહીં થાય.
તાને હું
એટલે પેલા જન્મમાં ભય જ નતા ને તમે.
પેલા
આ
લે ફોટો પાડી દેજો.
જન્મ ફોટો પાડી દેજો.
હાવ હારી આ મૂર્ખાઓ હાવ આમ હાવ પાયલીઓ પડી જઈ છે. આ ડોહાયો
ઓન કોઈ મગજ જ નહીં, ખાલે ખોટા આપડે વોટર આવે.
આ પાડા પર લોન થતી હે.
નવરાવતા નહીં, એ મેં કોઈ પાડો મેકાય.
એ
હું ભલા માણસ
એ સાહેબ
ઓય ફોટો પાડજો બરાબર એનો.
ફોટો પાડે છે, ફોટો પાડ, ફોટો પાડ.
સાહેબ ફોટો પાડે.
કાકા, લોન નહીં થાય,
ના ના ફોટો સાહેબ થાય યાર,
તે લોન ના થાય લે.
લોન નહીં થાય.
થાય થાય.
અલે કાકા, લોન કેમ ના થાય?
અરે યાર, આ તો કોઈ પાડો છે, કોઈ નહીં મોટી ભેંસ છે.
તો અહીં લઈને આયા છો.
અલે તારા હું જ વાંચો તો ઢોરો પર લોન થાય
અરે ઘરનો જ થાય સાહેબ.
સાહેબ ફોટો પાડો કે યાર તમે યાર, થઈ જાય યાર. હું મગજમારી કરો છો યાર.
તાનું હું
પેલા યુવાની ઓળખાણ તો રાખો યાર થોડી.
જે આખી પતિ પિયર થાય છે.
હારું છે, હાલ ફટાફટ લોન કરજે.
જે આવી
જે આવે એ આપણે બરોબર છે.
કામ કરજો, ફોટો પાડી દેજો, પછી આપણે જે થાય આપણે કરી દઈશું. પેલા ફોટો પાડી દેજો.
એ તો હાલ જેટલું કે ને એવું સમજીને જ આપણે.
આ ફોટો પાડો સાહેબ, ફોટો પાડજો.
એ ફોટો પાડ લે ફટાફટ.
શાંતિ રાખો ને પ્રોગ્રામ થાય.
અલે હેડ કે લે યાર, એક તો શું દોડી જેવું બોલી કેટલું.
ના ના ફોટો પાડો તે.
એટલે ફોટો લોન કરવા છે, પ્રોગ્રામ કરવા
તારે
તાનું તાનું
હાથ થયો હોય.
ભાઈ ભાઈ ફોટો પાડજો સાહેબ,
ફોટો પાડ લે, હેડ લે હેડ પાડ.
ફોટો પાડો.
હારો મજબૂત ફોટો પાડજે પાછો.
કર્યો.
પાડ્યો
હા પડજો ભાઈ ભાઈ તમે છે ઉભા છો બાર એક્શનમાં.
આ તો ફોટો પાડવો પડે કે ફોટો જોવા ભલા
જ્યાં તાર હવે.
લે ભાઈ હજી બાકી છે એક ટાઈમ પેલા મયુભા
આદમી.
હું
છે.
શું છે?
આપણા કાળુબાન ફોન કરો.
હા.
અમારે એક ભાઈ બાકી છે
કાળુબા
કે કારું?
હજી.
કાળુબા બોલાવો.
કે કારું?
કાળુબા લે.
એ તમે
હજી પેલા કાળુબા બાકી છે લે.
હવે કાળુબા બાકી છે
હવે
ફોન કરજો સાહેબ.
હજી.
સાહેબ
કાળુબા ફોન કર્યો હેડો.
કાળુબા ફોન કર.
તે બેહો ભાઈ, સાહેબ તે બેહો.
સાહેબ બેજો બેજો બેજો.
પેલા કાળુબા બાકી છે, ફોન કરજો.
સાહેબ તો હોય.
તો
આવો આવો.
વાંચ્યું જ કરતો જાઉં તાને હવે.
હાલ બોલે આગળ બે.
અરે હલો કાળુબા, ના હોય તો પોણી પાવો સાહેબ ને, પોણી પાવો કે યાર.
પાણી પીવું છે બિયા? એટલે મારે પીવું છે.
સાહેબ ને પાવો કે તમે પછી પીજો યાર.
આ તો કોઈને ફોને આવતા નહીં યાર, આવ્યું શું લોન કરવા આપણે આયા છીએ.
આગળ પેલા કાળુબા ફોન કરી યાર, વાત વાગે તમે. હલો કાળુબા, હા તમારે લોન કરવાની આવે હેડો હોય.
પાણી પીવું છે લે.
તમે પીઓ.
એટલે
આ સાહેબ આયા છે હોય હો.
તમે એવું કરો છો બીજું બા?
એ હારે
હું એ પેલા સાહેબ હતો.
હારું હેડો.
એટલે કાળુબા ફોન કર્યો હાલ હો.
તાર ઘરના હશો,
આવું આવું આવું.
કશો વાંધો નહીં.
તાર ઘરના સાહેબ હશો.
એટલે હા કાક તું એ
એટલે પોણી તો પીવા દે યાર.
પાણી પીવા છે શું યાર, બોલ બોલ કરું તું યાર.
લાવજો રસુબા, થોડું પોણી લાવજો.
હા તો મને પીવા દે આલુ છું.
આ બાબરા ના લે.
બે દોઈ
ઓવે.
તો ગયેલો.
અરે કાકા બોલાવો કે અમારે મોડું થાય છે યાર, અમારે આગળ જવાનું છે હજી.
અરે હા કાળુ સાહેબ આવું છે યાર.
આહાહા.
લે સાહેબ, સાહેબ લેજો. ના પીવું તો કોઈ ના લેજો સાહેબ. સાહેબ સાહેબ પાણી પીવું પાલું મેલ દેજો સાહેબ ને એક તો પીવું ને.
અલા કાળુભાઈ કેટલા રહ્યા?
કાળુબા, આ હે કાળુબા યાર.
કાળુબા આવતા છે. અરે કાળુબા હું યાર
હા જસબા તમે બધા હોય આવી ગયા લે.
આવો આવો, તમે બધા હોય હતા.
અરે વિજુભા, હા
લોન લીધી લોન.
લોન લીધી યાર.
આ કોણ છે?
સાહેબ શું સાહેબ, સાહેબ બનતા સાહેબ શું.
સાહેબો છે યાર.
એવું છે?
હા લોન લેવાની છે તો યાર હેડો કે અમારે મોડું થાય છે યાર.
ઓહો,
તો રે આયા.
તે હેડો લેડો આપડા કુવા.
તો ઓયા
લે હેડજો, આપણે કાળુભાઈ ની હેડજો.
ના ભાઈ લેડો.
લેજે કુવા હેડો સાહેબ.
ઓવર સાહેબ હેડજો.
લોબેન તો નહીં ને?
ના ના સાહેબ
ના ના
એ મફત આવ્યો છે હેડ ને લો બેન.
હા ને ધૂળ આવે સાહેબ પાવર કરતા નહીં, એ શું પાવર કરે છે એટલો બધો શીખર?
એ ખેતર જ છે.
નહીં
તાનું હું
તાર જેવું કાળિયા જેવું છે હાર્યું.
વાત સાચી છે.
કાળિયું અમે પાવર કરે છે ને આયા પાવર કરે.
ધાપલું છે બીજું કોઈ નહીં.
લે ભૈયા
તો ભેંસ તો
તો આ ભે.
સાહેબ
આ રહ્યો.
દેખાય નહીં.
સાહેબ પેલ મગુ.
મહિનો કરવા આવ્યો છું, કરવા આવ્યો છું?
અરે કાકા ડોવું છો છે તમારે.
આ હું બાજુ છે.
આ રે ને.
અરે આ તો કૂતરું છે યાર.
સાહેબ સાહેબ જોજો, પેલ મગુ જઈને જોજો.
અલે એ હા
આ ઘરે આ કાળિયો તો
જો ભાઈ
જવા દેવાનું.
ઠેકો નહીં યાર.
આવું સાથે આ બધા નાટક કર્યા છે.
આ તાર
હું નાટક કર્યો છે તાન.
ઓના પર લોન લેવાની
અલ્યા વના પર તો જબરજસ્ત લોન થાય. અલ્યા વના પર તો જબરજસ્ત લોન થાય કરવી હોય તો.
1 લાખ રૂપિયા લોન કરવાની છે, 1 લાખ રૂપિયા.
ગાડીએ ના થાય.
અલ્યા વધારે કે કી.
ના, એ 1 લાખ જોવું જ છે એટલા.
કાકા મગજ જેવું શક નહીં કોઈ.
અલ્યા એમાં હું મગજ લે તાનું
એમાં હું મગજ જેવું. 1 લાખ રૂપિયા લોન કરવાની છે.
ઓ લોન કરવાનું મગજ જોવો.
આમ જુઓ ખાલી વસ્તુ જુઓ ખાલી.
તાનું આમાં હું મગજ જોવે?
એ
હું વસ્તુ છે, વસ્તુ છે.
હા
કૂતરા પર લોનો તો ના થાય.
અરે કાળિયા જેવું છે લે, કાળિયા જેવું જ છે.
એનું છે કે
એ ભાઈ
હા તારે મારું ઉર્યું
એનું છે ને?
જુઓ હે
કાળિયા જેવું જ છે. હવે જાફરાબાદી છે કાળિયો.
અરે આ મૂર્ખો, આના પર લોન થતી હશે?
અલ્યા તું મૂર્ખો છે લે થાય.
કે લ્યો તમે કરો, લ્યો પકડો.
એ ભાઈ તું રવા દે, સાહેબ ને બોલવા દે.
અલ્યા
તું વચ્ચે કર લપ કરે.
તાનું તું તો પછી
હું સાહેબ ને ફોન
સાહેબ
વન હેડ કરી
કરી સાહેબ ને બોલાવે છે.
આ સાહેબ ને કોઈ ખબર
વાત કરે છે તે
બે હેડ હવા સાચી છે સાહેબ ભાઈ તારી જોઈ લો કે યાર
પડતી નહીં, કાગળિયો ને બાગળિયો ની કોઈ ના.
સાહેબ તમે જોઈ લેવો.
તારે તો સમજણા લાગો છો.
લોન નહીં થાય કાકા.
તમ
નહીં કેમ થાય?
અરે નાટક થાય લે થાય લે.
ના થાય એટલે ના તમ થાય.
એ ફોટો પાડજો
અરે કાકા ઓના પર
મારે
સાહેબ,
લોન ના થાય.
તો જો ને હવે
અરે ફોટો પાડકે પણ
ફોટો પાડજો તમે
ફોન લે કર્યો.
કાળુબાનો ફોટો પાડકે.
સાહેબ, ફોટો પાડજો,
તારે ફોટો પાડે શું થાય છે?
ફોટો પાડો.
શું કરું ફોટો પર?
તારા પૈસા આલવા પડે છે.
સાહેબ સાહેબ, ફોટો પાડજો, પછી આપણે લોન તો આપણે પાસ કરવાની છે.
પાડો કાળું ભૂ.
એ ભાઈ, નજર ના લગાડતા કહી દેજો.
હા, એ ઝાપડા બાજુ છે.
ઓ પણ નજર ના લગાડતા. લે જલ્દી.
વાત સાચી.
હા, તમારું હું નજર લાગે.
એ મને નહીં મારા કૂતરા.
હાય, હાય.
એ ભાઈ સાહેબ, ફોટો પાડી યાર.
તારા ફોટો પાડવાનો કોણ એ બધું તો પૂછવાના આવે છે.
આમાં સોળી મેળો છે.
ફોટો પાડી દેજો સાહેબ.
આ ચમચું તો આ ચમચું તો નકોમું છે.
લઈ લઈને આવો તો આવા ને આવા. ચોટી ગયેલા.
સોરી, પાડી નાખ્યું.
ચમચાગીરી બહુ કરે છે.
ઓહો.
લોન કરી આલજો પાછા.
લોન કરી આલજે.
જો પાછા.
ઓ ભાઈ, ના, એના તો
એ બાબા તો પૈસા જમા કઈ થાય ખાતામાં?
જો કાકા, હજી આ કાગળિયો આગળ જાય.
પણ આગળ શું કરવા મોકલવો છે એની પાછ કે?
કાકા, આગળ તો મેકલવો પડે કે યાર, એમની તો લોન કોઈ અમારે ઘરની થોડા અમે કોઈ પૈસા તો આલી દઈએ.
કાકા મેકલવાનો કાકા મેકલવાનો છે.
અમારે આગળ સાહેબ હોય એના મેકલવો પડે કાગળ.
ક્યાં સાહેબ છે?
આવા હોભળો હોભળો.
હોય આગળ.
આ ફોટો મેકલો તો અમનથી નોકરીથી ઘેર કાપતી એવું તો લઈને આયા.
તે હું હતો છે, તમારે જેવું જ છે કે એ?
જતો એ રહ્યો.
એ તો મોકલે તરવા જેવું છે.
એવું?
તાનું.
એ ભાઈ સારા વાળી.
તને મોઢું નહીં એનું?
સાહેબ, સહી કરવાનું છે મારે સહી.
સહી કરવાની છે? એટલે એટલા બધા કાર્ય પર તારા.
પછી મારે લાવવાનું છે નવું.
15 દાડા તો ખર્ચ કાકા યાર.
એટલે હું તમે વચ્ચે ડબલો છે ગાલ્યો છે.
નવું ડોકું લાવવાનું છે.
છોકરા લગન છે વખતે લાયા છે ફાળવા.
ઓ સર, લગન છે.
જાણે છે.
લે કાકા.
હું ખરાબ છે.
તારે તો પૂછવાના આવે છે, તું લોન કરવા આવ્યો તારે એટલું હરાવાની.
મારે ઘેર મોડ થાય, હું તો જઉં છું યાર. હા સાહેબ.
અમે
ના, ભાઈ, પેલા લોન નું કહી દે પેલા 15 દાડા છે આ તો.
લોનનું કહી દે ભાઈ. આ તારે
15 દાડા ના ચાલે.
15 દાડા
સમજો થોડું, સમજો, 15 દાડા કરો, ના ચાલે.
ના, હું
ઉભા ઉભા, હું આમ જ કયો.
ઢુકડું કરો.
ઢુકડું કરો.
ઢુકડું કરો.
ઢુકડું કરો.
ઢોકળું કરું.
હા.
કાકા યાર
ચલો માસ્તર.
અલે ચમચા તું આ કર. તું બોલજો ભાઈ.
એટલું તો કાકા ના થાય યાર. 15 દાડા છેવટ ના થાય.
અલે આ તમારી કરતી.
હા રે, હેડો ને, પણ આ કાકા ઉપર લોન નહીં થાય.
આમાં વાત પર કરવાની છે.
કાકા
કાકા ઉપર તો લોન કરવાની છે, પેલા કૂતરા ઉપર કરવાની છે.
હા હા કાકા, અમે હવે કોશિશ કરશું આગળ.
કોશિશ નહીં કરવાની, અઠવાડિયામાં પૈસા દઉં મારે.
અમને ખબર છે, આ કાળી ઉપર તો લોન થાય.
અઠવાડિયામાં પાસ થઈ જાય.
અને
લાડુ પર થતી છે.
અઠવાડિયામાં પાસ થાય ને તો અમે તો ફોન કરીને કહી દઈએ, બરાબર ભાઈ, તાર લોન પાસ થઈ
અને કાળિયા
મારા ઉડાજીના છોકરાના વિવાહ છે.
હા હા, કશું વાંધો નહીં. લે તો અમે છીએ, અમારે આગળ જવું છે તાર.
કશો વાંધો નહીં.
હા.
હેડો.
લે આવજો તાર.
એ, કહો, વાંધો ના લાવતા ચાલ,
પુરાજી છોકરા.
અંદર વન ના લાવતા.
હું કીધું પાછું.
આ તો ચમચું નકોમું છે.
એ સોટી ગયેલા ના લાવવાના.
આમાં લોન લીધા વગર લબર છે પા
અરે હમણાં
અલ્યા, આ નાઈ જા ભાઈ, તું નાઈ જા.
લે.
લે સાહેબ, આવજો તાણે.
નહીં આવી આવે.
અરે ધર પૈસા પકાડજો.
પૈસા પકડજો.